એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેના પર નજર કરીએ તો માંગરોળ તાલુકામાં સરસાલી ગામમાં પાણી ઘૂસ્યા છે. ભારે વરસાદના કારણે ગામમાં પાણી ઘૂસ્યા હોવાની ઘટના બની છે. સરસાલી ગામમાં પાણી ઘૂસી જતા જ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મોટાભાગના રસ્તાઓ પાણીના કારણે બંધ કરવાની ફરજ પડી છે. ગામમાં પાણી ઘૂસી ગયા છે, મોટાભાગના રસ્તાઓ બંધ થયા છે. માંગરોળ તાલુકામાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયો છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા અને સરસાલી ગામમાં આ વરસાદી અને ડેમના પાણી ઘૂસ્યા છે, જેના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. સરસાલી ગામમાં લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંજય અમારી સાથે લાઈવ જોડાયા છે. સંજય, માંગરોળમાં ડેમ ઓવરફ્લો થતા સરસાલી ગામ જળબંબાકાર બન્યું છે, હાલમાં કેવી પરિસ્થિતિ?
હા જી, પ્રથમ હું આપને જે માંગરોળનું કહેવા માંગીશ કે માંગરોળમાં ગઈકાલથી જ જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. પ્રથમ હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે ગ્રામ્ય વિસ્તારના જે તમામ રસ્તાઓ છે, જે ગ્રામ્ય વિસ્તારના તમામ રસ્તાઓ બંધ થયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે માંગરોળ તાલુકાનું જે ગામ છે, આ ગામની અંદર પાણી ઘૂસી ગયું છે. ખાસ કરીને જે લોકોના ઘરોમાં પણ હાલ પાણી ઘૂસી ગયા છે. જ્યારે ફરંગતાની વાત કરવામાં આવે તો ફરંગતા ગામ પણ જળબંબાકાર જેવી સ્થિતિ હાલ જોવા મળી રહી છે. માળિયા હાટીના તાલુકાની વાત કરવામાં આવે તો જે ભાખરવડ ડેમ છે, જે ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર દ્વારા એલર્ટ અપાયું છે અને જેને લઈને લોકોએ નદીના પટમાં અવર જવર નહીં કરવાની પણ સૂચના આપવામાં આવી છે. હાલ હજુ પણ વરસાદ જે છે તે હજુ પણ યથાવત છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ પાણી વધે તેવી શક્યતાઓ છે. કેશોદ માંગરોળ હાઈવે પણ બંધ થઈ ચુક્યો છે અને જે નોળી નદીમાં ઘોડાપુરની સ્થિતિના કારણે જે કામનાથ ને જે નોળી નદીના કોઝવે ઉપર પાણી ફરી વળતા ત્યાંના સામે કાંઠેના ગામો પણ સંપર્ક વિહોણા થયા છે. ખાસ કરીને ઘેરની વાત કરવામાં આવે તો હાલ ઘેર પણ સંપર્ક વિહોણું થયું છે, કારણ કે જે ગઈકાલથી જ વરસાદ વરસી રહ્યો છે એટલે જે તમામ રસ્તાઓ છે, જે રસ્તાઓ હાલ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, જેથી કરીને તમામ રસ્તાઓ બંધ કરાયા છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.